અમે છે ને અંબે છે ને જીગા પરી ગયા છે કેમ પણ આ છે ને આપણે કંડાળીમાં નથી આવેલો.
ગોઈતો ટીટમભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને ભાઈ? મજામાં રહેવાનું. આજના વિડીયો અંદર તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. અને આજ છે ને ફેમિલી રક્ષાબંધન છે, તો તમને ઘણા ખરાને ફેમિલી ખબર પડી ગઈ છે. અને ફેમિલી વાહે નજારો છે ભાઈ કંઈક નેક્સ્ટ લેવલનો ગજબનો જ છે. અને ફેમિલી આજે છે ને આપણે ભાઈ દરિયામાં છે ને દૂધને એવું ચડાવવા જઈએ છીએ, એટલે બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલમાં પહેલી વખત આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી ફેમિલી જો તમે આપણે ભાઈ દરિયામાં પહોંચી ગયા છીએ. અને જો સેજલબેનની આવું કંઈક લાવ્યા છે પૂજા કરવા, ફૂલ છે, અગરબત્તી છે અને કંકુ ને એવું બધું છે. અને ફેમિલી જો એ દૂધ છે. કા સેજલબેન શું કરવાનું છે આજ?
પૂજા કરવાની છે.
તો ફેમિલી પૂજા કરી નાખીએ આપણે. તો ફેમિલી જ્યાં આપણે છે ને પૂજા કરવાની છે ને ત્યાં પહોંચી ગયા છીએ. અને સેજલબેન જો તમે આ રીતની કંઈક હેરું ગાણે છે, તમે જોઈ શકો કેટલા બધા આપણે આવી ગયા અહીંયા. અને ફેમિલી અહીંયા છે ને કેટલું પાણી છે એ તો જુઓ તમે. તો ફેમિલી તમે જોઈ શકો આવી રીતનું કંઈક કામ ચાલુ છે.
જય દરિયા દેવ, લાટ ઢગલા મોઢે શાક આપજો મારા વાલા.
અને જો પછી આવી રીતનું છે ને દૂધ ચડાવી દેવાનું હોય. જો કેમ ચડાવે. ફેમિલી આપણે મસ્ત મજાની ભાઈ પૂજા પાઠ કરી લીધા છે દરિયાદેવના. અને હવે છે ને ફેમિલી આપણે ટીટમ પકડવા જઈએ છીએ, તો બધા મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. ટીટમ પકડવા આપણે છે ને હમણાંથી ઘણા દિવસ થઈ ગયા જના નથી ગયા, તો મેં કીધું કે હાલો ને જઈએ અને તમને પણ ટીટમ બતાવીએ. તો ફેમિલી તમારા લીધેથી છે ને અમે જઈએ છીએ દરિયામાં ટીટમ પકડવા માટે. તો ફેમિલી બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી આપણે મસ્તના દરિયા કિનારે હાવ પહોંચી ગયા છીએ. અને તમે જોઈ શકો આ રીતના કંઈક આપણે છે ને ટીટમ પકડવા માટે કંઈક માંસ લાવ્યા છીએ. અને ટીટમ પકડવાનું આ કંઈક જાળ છે ને ઠેલી છે. તો ચાલો આપણે છે ને આને બધું બાંધી દઈએ, પછી પાછા મળીએ. અને ફેમિલી આવી રીતનું કંઈક છે ને એનું માંસ છે, તમે જોઈ શકો. અને આ હલ્લે છે, તો આને છે ને આપણે હો દોરામાં બાંધવાના પણ છે. તો જો આપણે હોનો દોરો બધું બહુ એક સાથે લાવ્યા છીએ ભાઈ બસ. તો જો તમે છે ને આપણે આવી રીતે કંઈક તૈયાર કર્યું છે. અને હવે છે ને એને આપણે આમાં બાંધી દેવાનું છે, એટલે એને છે ને ટીટમ ખાવા આવશે, એટલે ફેમિલી ટીટમ આવી જાય આપણે. તો ફેમિલી આપણે છે ને કંડાળીઓ તને બે મેકી દીધી, એક અહીં મેકી અને જો એક અહીં પકડીને ઊભા છે.
ટીટમ આવે ને તો તા બને તો ઝીંગા કા.
અને ફેમિલી હા ઝીંગા આવશે હમણાં ફેમિલી, પછી તમને છે ને બતાવીએ. જો આ રીતનું કંઈક મેક્યું આપણે. તો ફાઇનલી ફેમિલી આવડા ભાઈને એમ લાગે છે કે ટીટામાં આવી ગયો એમ લાગે છે. તો જો આ રીતના કંઈક ઉપાડે છે, આપણે જોવાનું છે ફેમિલી શું આવે ને એમ. તો યાર ફેમિલી કાંઈ ન આવ્યું.
આમ ટીટમ આવે આમ. અને ફેમિલી મારે એક વસ્તુ આવી ગયું, હું તમને બતાવું. તો ફેમિલી મારે એક છે ને આ રીતનું કંઈક નાનું એવું હોંડિયું એવું છે, જુઓ તમે. હા, આપણા પાસે તો ઝીંગો આવ્યો ને એ આવી ગયો. તો ફેમિલી અમે છે ને અંબે છે ને જીગા ફરી ગયા છીએ, કેમ કે કાંઈ મચ્છી નથી આવતી ને એટલે જીગા ફરી ગયા છીએ. અને તો આ ભાઈ ઠેઠ અહીંયા વી ગયા છે, ના જઈને વીડિયો બનાવે. અને ફેમિલી આપણું અહીંયા મેકેલું છે પણ હજી કાંઈ આવ્યું નથી, કંઈક આવે એટલે તમને પછી બતાવીએ. તો ફેમિલી આપણે કેવોની કંડાળી મેકેલી હતી અને હવે પાછા આપણે છે ને ઉસકાવીએ છીએ, કંઈક આવે તો ઠીક છે, નકર પછી છે ને ભાગવાનું છે આપણે ઘરે.
મોટી એવી ઠેકી બોલો ભાઈ.
એક ગાઈસ હોંડિયું હતું એ પણ ઠેકીને વીયું ગયું છે. અને હજી એક કંડાળી આપણે ઉપાડવાનું બાકી છે, ઓલા પણ એ પાહી આપણે ઉપાડી લઈ.
હાલો એ ઉપાડવાનું બાકી.
ઓલામાં એક હોંડિયું એવું એ વીયું ગયું અને આમાં તો આપણે જોઈએ કંઈક આવશે તો ખરું જ તે. ચાલો જો આ રીતના કંઈક ઉપાડે છે, તમે જોઈ શકો. ભાઈ સાહેબ કાંઈ એટલે કાંઈ વસ્તુ ન બોલો.
પણ શું
ઓલામાં છે ને ખોંડિયું આવ્યું ને એ વી ગયું કા
કાંઈ શાક જ નહીં છે એલા.
દરિયામાં કઈ શાક ને ભાઈ,
આવા તો શું કહેવાય કે આ તો મારો ભાઈ ઠીક છે, મહેનત કરીએ અમે લગભગ બે અઢી કલાક જેવો સમય થયો છે ને આપણે
તો એ ખાલી બે હોંડિયા આવ્યા.
બે હોંડી એમની વિચાર કરો શું કરવું આમાં.
ફેમિલી આપણે છે ને એક આઈટમ જોવા મળી ગયો છે, પણ આ છે ને આપણે કંડાળીમાં નથી આવેલો, આ છે ને ઝાડમાં આવેલો છે.
પૈણે પૈણે બળ જબરીથી ગોત્યો ટીટમ ભાઈ.
આવો કંઈક છે, તમે જોઈ શકો.
હાલો તો
અને ફેમિલી હવે ભાગવું છે આપણે ઘરે. કેમ છે ટીટમ?
એમ કોણ કરે?
જોરદાર હે બાકી. અને ફેમિલી પછી સીધા છે ને આપણે દરિયામાંથી વીએ ભાઈ ઘરે. અને હોડાનું કામ ચાલુ છે, હું તમને બતાવું ભાઈ ફેમિલી. એક પૈસો અહીંયા છે ને મસ્ત બહુ કરીને આપણે નારિયેળીનું ઠૂઠું હેઠે મેકી દીધું છે ભાઈ આ હોડીમાં. અને અહીંયા પણ મેકેલું હોય, તમને દેખાતું છે. અને ફેમિલી જો અહીંયા કલર કામ ને એવું બધું કરી નાખ્યું છે, જો અહીંયા પાછળ પણ કરી નાખેલું છે. અને ફેમિલી આ હોડીમાં છે ને થોડુંક એવું કામ બાકી છે. અને આપણું મશીન છે ને હમણાં ચાલુ હતું પણ આપણે બંધ કરી દીધું છે અત્યારે. અને ફેમિલી આ રીતનું બધું કંઈક કામ ચાલે છે ભાઈ ધીમે ધીમે. અને ફેમિલી જુઓ તમે આ રીતનું કંઈક કામ ચાલુ છે બધું, કેમ સીલ મારવાનું. ફેમિલી આપણે એક મસ્ત એવા લોકેશન ઉપર આવ્યા છીએ કે તમે એની વાત જ પૂછોમાં, હું તમને છે ને લોકેશન બતાવું. મારી પાછળ એવો નજારો કે તમે એની વાત પૂછોમાં ભાઈ મોજા કેવા આવે તમે જોઈ શકો. કેમ પણ ભાઈ ભયંકર મોજ આવી રહ્યા છે, જોરદાર હો બાકી. અને અહીં છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. મારે તમને છે ને એક વાત કહેવાની હતી કે હવે છે ને ભાઈ આપણે કામે કાંઈ નથી જવાનું. ને મનમાં મને કારણ કે વિચાર આવે ને કેમ કે આપણે એક દિન એક દી વીડિયો મેકવાનું ચાલુ કરી દઈએ અને ઓડા હમણાં થોડાક દીમાં ઉતરી જાય એટલે તમને પણ વીડિયો જોવાની મજા આવે અને પણ મને પણ મજા આવે તમે વીડિયો જોવો એટલે એવું બધું છે. અને અત્યારે તો ફેમિલી કેટલું બધું આપણે ભાઈ કામ કરી નાખ્યું, હાલમાં ઘણું બધું કરી નાખ્યું છે. અને હવે ખાલી કેટલા ખબર છે, દસ દીની અંદર એ પહેલાં મસ્ત ઉતરી જાય. એટલે છે ને તમારે થોડાક દીની વેટ કરવો જોઈએ, એટલે આપણા હોડકા ઉતરી જાય ફેમિલી. અને ફેમિલી તમે જોઈ શકો દરિયો પણ છે ને હાવ શાંત થઈ ગયો છે. તમે જોઈ શકો હાવ એટલે હાવ શાંત. ક્યારેક ક્યારેક મોજા આવે, પણ આ મોજા છે ને એ મોજા ન કહેવાય. ક્યારેક ક્યારેક મોજા આવે, થોડા મોજા કહેવાય ફેમિલી. આપણે છે ને હોડકા ઉતરવાની સિઝન આવી ગઈ છે હવે. તો ફેમિલી હમણાં છે ને આપણે નાના નાના હમણાં છે ને આપણે કંઈ મચ્છી જોવા નથી મળતી ને એના કારણે. અને ફેમિલી આજનો વીડિયો પણ હાવ નાનો બીનો છે, તો વીડિયો ગમ્યો તો ભાઈ તમને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત આવે તો ફેમિલી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે થોડાક દીમાં તમને છે ને દરિયાની અંદરના વીડિયો જોવાની મજા આવશે. તે માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.